કેદારનાથ તમારી જય જય હો. કેદારનાથ તમારી જય જય હો. ભોલેનાથ તમારી જય જય હો. શિવ શંભો તમારી જય જય હો. સોમેશ્વર તમારી જય જય હો. સોમેશ્વર તમારી જય જય હો. નાગેશ્વર તમારી જય જય હો. ભોલેનાથ તમારી જય જય હો. શિવ શંભો તમારી જય જય હો. ભોલેનાથ તમારી જય જય હો. શિવ શંભો તમારી જય જય હો. કૈલાસપતિ તમારી જય જય હો. કૈલાસપતિ તમારી જય જય હો. ઉમાપતિ તમારી જય જય હો. તમારી જય જય હો. શિવ શંભો તમારી જય જય હો. નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
નાગનાથ તમારી જય જય હો. વિશ્વેશ્વર તમારી જય જય હો. નવનાથ તમારી જય જય હો. ભોલેનાથ તમારી જય જય હો. શિવ શંભો તમારી જય જય હો. નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
સર્વેશ્વર તમારી જય જય હો.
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 રામેશ્વર તમારી જય જય હો.
રામેશ્વર તમારી જય જય હો.
નાગનાથ તમારી જય જય હો.
નાગનાથ તમારી જય જય હો.
ભીમનાથ તમારી જય જય હો.
ભીમનાથ તમારી જય જય હો.
હે ગૌરી શંકર તમારી જય જય હો.
ગૌરી શંકર તમારી જય જય હો.
હે ત્રંબકેશ્વર તમારી જય જય હો.
ત્રંબકેશ્વર તમારી જય જય હો.
હે સોમનાથ તમારી જય જય હો.
સોમનાથ તમારી જય જય હો.
હે વૈદ્યનાથ તમારી જય જય હો.
વૈદ્યનાથ તમારી જય જય હો.
અરે ભૂતનાથ તમારી જય જય હો.
ભૂતનાથ તમારી જય જય હો.
હે પરમેશ્વર તમારી જય જય હો.
પરમેશ્વર તમારી જય જય હો.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ. બડે ભાવ સે તાળી.
ઓમ નમઃ શિવાય, ઓમ શિવાય નમઃ, શિવાય નમઃ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ.
નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ શિવાય નમઃ,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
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 હે ભોલે નાથ તમારી જય જય હો, શિવ શંભુ તમારી જય જય હો.
જય જય હો, શિવ શંભુ તમારી જય જય.
હે ભોલે નાથ તમારી જય જય હો, શિવ શંભુ તમારી જય જય હો. ભોલે
જય જય હો, શિવ શંભુ તમારી જય જય હો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ. જય ભોલેનાથ.
ઓમ શિવાય
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ.
શિવાય, ઓમ નમઃ
મહાદેવ નાથ તમારી જય જય હો, શિવ શંભુ તમારી જય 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 હો.
તમારી જય જય હો, શિવ શંભુ તમારી જય જય હો.
હે મહાદેવ તમારી જય જય હો.
મહાદેવ તમારી જય જય હો.
ત્રિપુરારી તમારી જય જય હો.
ત્રિપુરારી તમારી જય જય હો.
પરમેશ્વર તમારી જય જય હો.
પરમેશ્વર તમારી જય જય હો.
ભૂતેશ્વર તમારી જય જય હો.
ભૂતેશ્વર તમારી જય જય હો.
શિવ શંભુ તમારી જય જય હો. બોલીએ સદાશિવ ભોલે કાશી વિશ્વનાથ મહાદેવ, શ્રી નીલકંઠેશ્વર મહાદેવ, દુધેશ્વર મહાદેવ, નાગેશ્વર મહાદેવ. બોલીએ સીતારામચંદ્ર ભગવાન, કૃષ્ણ કનૈયા બોલે શ્રી બાકે બિહારી લાલ, રાધે રાણી સરકાર, યમુને મહારાણી.
બોલ શ્રી વૃંદાવન ધામ, બોલી આદ્ય શક્તિ અંબે, શ્રી તુલજા ભવાની, બોલ શ્રી મહાકાલી, બોલ સતી અનુસૂયા, આય શ્રી ખોડિયાર, હર્ષિત ભવાની, બોલ હનુમાનજી મહારાજ. अपने अपने સદગુરુ દેવનો જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ઓમ નમઃ શિવાય. જય સિયા રામ. રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે, જય જય શ્રી રાધે. તો આજે સુત પુરાણીજી સનકાદિ ઋષિઓને એમ સમજાવે કે હે ઋષિમુનિઓ, હિમાલયને આંગણે આજે આનંદ આનંદ ને આનંદ છાયો છે. દેવી દેવતા, યક્ષો, ગંધર્વો, કિન્નરો, ઋષિમુનિઓ, માનવ મહેરામણ ઉમટ્યું છે, જાણે કે કીડિયારું ઉભરાયું હોય. આજે અનેક લોકો, દેવી દેવતાઓ પણ પોતપોતાના વિમાન લઈ, વેશ બદલી અને મા જગદંબાના બાળ સ્વરૂપના દર્શન કરવા માટે આવી રહ્યા છે. અને આવે, જે આવે એ માને નિહાળે અને મા દરેકને અમી દ્રષ્ટિ પોતાની આપે. પણ માનું મુખારવિંદ જોઈ દેવો અને દેવીઓ ભાન ભૂલે, સાધુ સહજ સમાધિ બની, બસ આંખ બંધ કરે અને માને કહે કે હે માં, તું કેટલી દયાળી છે, તું કેટલી ભોલી છે. બસ તારું મુખડું જોતા અમારું મન ઠરી ગયું, અમારો આત્મા તૃપ્ત થયો. માં, યુગોથી તારા દર્શનની અમને ઝાંખી નથી થતી. કારણ કે દેવી દેવતાઓને પણ જ્યારે તકલીફ પડે ને ત્યારે મણિદીપમાં જઈ અને માના ખોળે માથું મૂકવું પડતું હતું, કારણ કે માથી મોટું આ જગતમાં કોઈ નહીં. અને એવી આદિશક્તિ પરમબા રાજ રાજેશ્વરી માં ભગવતી આજે હિમાલયને આંગણે આ બાળ સ્વરૂપે પધારી છે. પોતે એમને પારણીએ પોઢાડ્યા છે. જે આવે છે એ માના દર્શન કરીને કૃતાર્થ થાય, પોતાની જાતને ધન્ય સમજે છે. કારણ કે માનું સુંદર મુખડું છે, મનોહર છે, કરોડો સૂર્ય જેવું એનું તેજ ચમકે છે. હિમાલય એટલો બધો ખુશ છે, એટલો બધો, કારણ કે 100 100 દીકરા તો હતા, પણ મારે આંગણે એક દીકરી નહોતી.
100 દીકરા છે પણ મારી ઘરે દીકરી નથી ને માની કૃપા થઈ, અને માની કૃપા થાય ને ત્યારે ઘરના બહારને કોઈ દીકરીના પગલા થાય, બાકી થાય નહીં સાહેબ, યાદ રાખજો. આપણે આગળ જ્યારે કોઈ દીકરીના પગલા થાય, આપણે આગળ જ્યારે દીકરી પધારે અને દીકરીના કંકુવરના પગલા પડે ને ત્યારે સમજી લેવાનું કે માની અસીમ કૃપા, તમારી ભક્તિ સફળ થઈ એવું સમજી લેવું. અને એ માં ભગવતી પધાર્યા એટલે આજે મારું અહોભાગ્ય છે કે આજે મારે ઘેર આખા જગતની જનની એક બાળ મારી દીકરી થઈ અને મારે આંગણે પધારી છે. એટલે પિતાજીને સૌથી વધારે હરખ. એટલે દીકરીનો જન્મ થયો ને એટલે હિમાલયે શું કર્યું? આપણે દીકરીનો જન્મ થાય તો શું વેચીએ? આપણે ઘેર દીકરીનો જન્મ થાય તો શું વેચીએ? થોડું મારે અમને કંઈક પૂછવું હોય, કારણ કે એવું બોલે મને સંભળાય, કારણ કે મારા આપા તો ફેલ છે, તમને ખબર છે, તો મશીન નહીં રાખતો. બાકી ખરેખર ડૉક્ટરે કીધું બાપુ મશીન જરૂર પડશે, એટલે મેં એક બાજુ હોભરવાનું ઓછું કરી દીધું, કારણ કે હોભરી હોભરી નાખવાનું ફાટી ગયા. એટલે કહેવાનું કે આપણી ઘેર દીકરીનો જન્મ થાય તો આપણે શું વેચીએ? જલેબી. આ જલેબીનો આકાર કેવો? ગોલ. અને એમ ગૂંચરો વાળી હોય, સીધી હોય, કમ્પ્લીટ ગોલ રાઉન્ડ હોય છે, વારા પરથી આગી પાછી આડી તેડી હોય છે ને, એને આખી ખોલવી હોય તો ખુલે ખરી, ગૂંચવેલી જ રહે ને. એટલે એ જલેબી એક પ્રતીક છે. દીકરીએ છુપો સંદેશો ભગવાને તમને આપ્યો. કેવો? દીકરા તો ખાલી મર્યા પછી તમને સ્વર્ગની યાત્રા કરાવે, સ્વર્ગે લઈ જાય કે અમારા પિતા સ્વર્ગમાં ગયા છે, અહીં ગયા છે, શિવલોક ગયા છે, તો એમનો વૈકુંઠમાં વાસ થયો છે. પણ મર્યા પછી ઉપર પહોંચાડે એ દીકરા, અને જીવતે જીવ તમારા ઘરમાં સ્વર્ગની અનુભૂતિ કરાવે ને એ દીકરી સાહેબ, એને સ્વર્ગમાં ઉપર જવાની જરૂર ના પડે. એ દીકરી અને એવી દીકરી પ્રગટે અને જલેબી વેચાય. આવ જલેબીનો અર્થ શું? કે જલેબી એમ કે છે કે હે પિતાજી, તમારા જન્મો યાદ રાખજો, જેને ઘેર દીકરી જન્મીને એના જન્મો જન્માંતરના ગુજરો ભરેલા પ્રશ્નો, તમારા પ્રશ્નો અને તમારું પાપ ધોવા માટે અને તમારા પ્રશ્નોને સીધા સટ કરવા આવું છું. તમે જોજો, ઘણીવાર આપણી ઘેર આ બધોને અનુભૂતિ થાય છે પણ કોઈ કહેતા નથી. સાહેબ, આપણી ઘેર જો સુધી દીકરા હશે, પણ જેના દીકરીનો જન્મ થશે ને આપણી ઘેર, ત્યાર પછી એના પિતાનું ભાગ્ય ખુલતું હશે. તમે જોજો, પછી કહીએ છે ને, મારા દીકરીના જન્મ પછી સારું થયું ઘરમાં, અમે આ વધ્યા આગળ અનુભૂતિ થાય છે કે નહીં? કેમ કે તારા જન્મો જન્માંતરના ગુચરા, પિતાના વળેલા ગુચરાને ખોલવા માટે આવેલી.
આ દીકરી છે સાહેબ, એનાથી નફરત ના કરાય, એને તો છાતીએ લગાડીને પ્રેમ કરાય. આ સનાતન સત્ય છે. એટલે આજે જલેબી એટલા માટે વેચાય છે. બીજું, જલેબીનો સિદ્ધાંત શું છે? પોતે ગૂંચવેલી છે, છે કે નહીં? જલેબી પોતે ગૂંચવેલી છે ને, તો આ જ વસ્તુ દીકરીને લાગુ પડે, પ્રતીક છે. જલેબી દીકરી બે હરખા. પોતે ગમે તેટલી ગૂંચવેલી છે, એ સાસરીમાં હોય કે પિયરમાં હોય, ગમે તેટલી ગૂંચવેલી છે, ગૂંચરો એના જીવનમાં હશે, પણ ગમે ત્યારે તમે જોજો ને, એના જીવનમાં ને એને જીભ ઉપર હંમેશા મીઠાશ રહેશે, એની કડવી બોલી નહીં હોય. એ ગમે તેટલી તોડો, તમે જુઓ જલેબી ગમે તોથી તોડો, ગમે તે એક્શનથી એંગલથી એને ખાઓ, કેવી લાગશે? મીઠાશ. બસ તો બાપ, અમારી દીકરીઓ મીઠાશનું છે, એમની અંદર મીઠાશ ભરી છે. ગમે તેવી તકલીફ પડે ને, હું મારી મીઠાશ નહીં છોડું. સાહેબ, દીકરીઓને એક છૂપો સંદેશ છે કે જીવનમાં ગમે તેવા ગુચરા વરે ને, ગમે તેવી તકલીફ આવે, પણ તમારે મીઠાશને ક્યારે છોડતા નહીં. એક છૂપો સંદેશ. એટલે આજે હિમાલયે તો શું કર્યું છે? પોતાના ભંડાર ખુલ્લા મૂકી દીધા, સોનાના દાન કર્યા, હીરા મોતી માણેક, ગાયના દાન, અન્નના દાન, વસ્ત્રના દાન, જેને જેવી પહેરામણી શોભે ખુલ્લા દિલે આપવા માંડ્યું. ભલે મારો ભંડારો ખાલી થઈ જાય. અને એ જ વસ્તુ આજે પણ ચાલે છે. તમે જુઓ, દીકરીના લગ્ન વખત બાપ દિલ ખોલી અને પોતે કશું જ ના રે, આખી જિંદગીની કમાણી પોતાની દીકરી પાછળ લૂંટાઈ દેતો હોય છે. દેખાય કે નહીં? હે દીકરીને દીકરાને કંઈક બે પેન્ટ ઓછો સીવડાવી દેલા, પિતા પોતે ઠીંગરું મારેલું પેન્ટ પહેરીને ફરતો હોય, પિતા ફાટલું કપડું પહેરતો છે, જૂના વસ્ત્ર પહેરશે, મારે ચાલશે, પણ મારી દીકરીને નહીં ચાલે, કારણ કે મારી લાડકવાઈ છે સાહેબ. અને દીકરી તો બાપનું હૃદય છે, અને બાપને ઘેર લાડકોડમાં ઉછરેલી એ દીકરી કેટલી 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 માસૂમ હોય, એના ઘરમાં ઝાંઝરનો ઝણકાર ઝળકતો હોય ને, જેના ઘરમાં દીકરી અને વહુ બે હસતા હોય અને એમના ઝાંઝરના ઝણકાર ઘરમાં પ્રસરતા હોય ને રણકાર, તો સમજી લેવાનું કે માની આરતી તમારા ઘરમાં ઉતરે છે સાહેબ. ઝાલરો વગાડવાની જરૂર નહીં પડે. આ ભાવ છે, આ પ્રમાણ છે. અને એ બાપ આજે ખૂબ ખુલ્લા દિલથી લૂંટાવા લાગ્યા, લૂંટાવા લાગ્યા, લૂંટાવા લાગ્યા છે. અને આનંદ આનંદ છાયો છે. પેલી દેવીઓ આવી છે, ઋષિઓની પત્નીઓ આવી છે, અબાલ વૃદ્ધ સૌ આવ્યા છે, નાની નાની દીકરીઓ આવી છે, માને જોઈ રાજી થાય. તો મૈના રાની ખોરામાં લઈને બેઠા છે. અને ત્યારે મૈના આજે પેલી બધા આવેલી ઋષિપતિઓને કહે છે, ઋષિપતિઓ, આપ મારી દીકરીને ટીકી ટીકી ના જોશો, તમારી નજર લાગી જશે.
અને ત્યારે ઋષિઓની પત્નીઓ જવાબ આપે કે મૈના, તારી દીકરીને અમારી નજર નહીં લાગે, તારી દીકરી તો આખા જગતની નજર ઉતારવા વાળી છે, આ જેવી તેવી જગદંબા નોય, શા માટે તું ચિંતા કરે? એટલે માને સુંદર વસ્ત્ર પરિધાન કરાયા, માં રુદન કરવા લાગી, આંખો ઢળવા લાગી, બાળ સ્વરૂપ છે અને દીકરીને પારણિયામાં નાખી છે અને પારણિયામાં નાખી અને બધાને કહ્યું શાંત રહો, મારી દીકરીને હવે નીંદર આવી છે. અને ત્યારે જશોદા માં, આજે માં મૈના રાની પોતે પોતાની દીકરીને આમ પારણુંમાં નાખી અને એનું પારણું ઝુલાવે છે. તો આજે આપણે પણ અહીંયા માં જગદંબાનું પારણું ઝુલાવવાનું છે. તો જગદંબાના મૈના એટલે કે એવું માનો ને આપણા મુખ્ય યજમાન તો કિશોરસિંહ, એટલે કે અમારી જ્યોતિ દીકરીને કહું કે ઊભા થાય અને માના પારણાની દોરી હાથમાં પકડે, આપણે માને ઝુલાવવાની છે. કારણ કે આખા જગતની જગદંબા માં ભગવતી તમારા આંગણે પધારી અને માને ઝુલાવવાનું છે. ત્રણ તાલીના ગરબા ચાલુમાં જ આવશે હો, એટલે એક બાજુ પારણું ઝુલાવતા રહેજો, પારણું ઝૂલે એટલે ચાલુમાં જ ગરબા ચાલુ થઈ જશે, કોઈની રાહ જોતા નહીં. અને ગરબાનું મોટું ગોલ કુંડારું પાડવાનું છે, આટલામાં ને આટલામાં નહીં, આમ વ્યવસ્થિત ગોલ, એટલે રસ્તામાં આવતું કઈ અડચણ હોય કે બેઠેલા હોય તો હવેરા સાઈડ પર થઈ જજો, ગાદલા બાદલા થોડા હટાઈ જગ્યા કરી દેજો, બધાને ગોલ ફરાય એવી, હા ને? એટલે આપણે આજે મા ભગવતી જગદંબાના ગુણારવિંદ ગાતા ગાતા સુત પુરાણી કહે છે કે આજે મા મેનાના હાથમાં રેશમની દોરી છે અને હિમાલય પોતે, હિમાલય અને મેના બંને ભાઈ અહીંયા આગળ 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 આવો, તમારું આગળ કોણ છે એ નહીં, હિમાલય ને મેના આગળ આવો. આજે પોતાની લાડકવાઈ દીકરીને હિમાલય હાથમાં લીધી છે અને મા મેના હાથમાં દોરી ઝાલી અને બંને પતિ પત્ની માં જગદંબાને ઝુલાવે છે. ત્યારે ઝુલાવ તો આગળ કેવું થાય છે કે ઝૂલો રે ઝુલાવો તમને ખમ્મા મારી માત, પારણીએ પોઢો મારી અંબાજી માત, પારણીએ પોઢો મારી અંબાજી માત.
ઝૂલો રે ઝુલાવો તમને ખમ્મા મોરી માં, પારણીએ પોઢો મારી અંબે જગદંબા, પારણીએ પોઢો તમે અંબે જગદંબા.
બડે ભાવ સે એ ઝૂલો રે ઝુલાવું તમને ખમ્મા મોરી માત, પારણીએ ઝૂલો તમે અંબા મોરી માત, પારણીએ ઝૂલો તમે અંબા મોરી માત.
ઝૂલો રે ઝૂલાવો તમને ખમ્મા મોરી માં,
ગોલ પાડો, ગોલ કુંડારું. વચ્ચે મેં પહેલા જ કીધું કે ગોલ ફરવાનું છે, ચાલુ મત ગરબા.
ઝૂલો અને ખમ્મા મોરી માં, રે પારણે ઝૂલો અને ખમ્મા મોરી માં.
એ ત્રિભુવનની માત બની કૌશલ્યાની બાળ, પારણીએ પોઢો મોરી અંબા મોરી મા, પારણીએ પોઢો તમે અંબા મોરી મા. ત્રિભુવનની રાણી બની મેનાજીની બાળ,
પારણે પોઢો
આખું ગોલ કુંડારું કરો.
પારણે પોઢો અમને ખમ્મા મોરી માં.
અરે પારણીએ પોઢો તમે અંબા મોરી મા,
પારણે પોઢો તમને ખમ્મા મોરી.
તાળી પાડજો. હા, આખો ગોલ રાઉન્ડ બનાવો. વચ્ચેથી ગાદલા લઈ લો, ગાદલા. આખું ગોલ કુંડારું બની જાય. જય મારી જગદંબા, મારી જગદંબા. અરે પ્રીતનું છે પારણું ને રેશમની દોર છે.
પ્રીતનું છે પારણું ને રેશમની દોર છે.
અરે પ્રીતનું છે પારણું ને દિલડાની દોર છે.
પ્રીતનું છે પારણું ને દિલડાની દોર છે.
મુખ એનું મલકે જાણે ચીતડાની ચોર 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 છે.
એ કોકિલ કંઠી, કોકિલ કંઠી નમની નારી ચૂમે એના ગાલ, પારણીએ પોઢો તમે અંબે મોરી માત, પારણીએ પોઢો તમે અંબે મોરી માત.
ઝૂલો રે.